નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદના જૂના કેશરપુરાના કાનસિંહે સંસદ સભ્ય શોભનાબેનની ગોળતુલાની માનતા પૂર્ણ કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી તેના પાયાના સનિષ્ઠ કાર્યકરોના કારણે વિજય મેળવી. લોકસભાની વર્તમાન ચૂંટણી દરમિયાન નેતાઓએ કદાચ આગળ પાછળ ઘણી મહેનત કરી હશે, પરંતુ ગ્રામ્ય કક્ષાના કાર્યકરોએ તેમની નિષ્ઠા છોડી નથી અને કશું એ નહીં મેળવવા નહીં, પરંતુ પાર્ટીના પાયાના કાર્યકર તરીકે કામ કર્યું હતું. તલોદ તાલુકા પાસે આવેલ જૂના કેસરપુરાના કાનસિંહ મકવાણા યુવા વયથી જનસંઘ અને ભાજપના સનિષ્ઠ કાર્યકર રહી ચૂકેલા છે અને સાવ સામાન્ય પરિસ્થિતિમાંથી અને પોતાનું રહેવાનું ઘર પણ કાચું છે. તેઓ દિલના દિલદાર છે. લોકસભાની ચૂંટણીમાં કાનસિંહ સાવ સામાન્ય પરિસ્થિતિમાં છતાં માતાજીની માનતા રાખીને ભાજપના ઉમેદવાર શોભનાબેન જીતે તો ગોળતુલા કરવાની માનતા રાખી હતી અને તે માનતા ફળતા આજે સાંસદ શોભનાબેનની ગોળતુલા કરાઈ. ત્યારે માજી ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, માજી તાલુકા પંચાયત પ્રમુખ બંસીધર મહેતા, માજી જિલ્લા પંચાયત સભ્ય Narendrabhai Patel, market yard chairman Sanjaybhai Patel, Bharatbhai Patel, તાલુકા મહામંત્રી રાકેશભાઈ પટેલ, કાનસિંહ મકવાણા, આગેવાન, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ગોળ તુલ્લાની માનતા પૂર્ણ કરવામાં આવી હતી. કાનસિંહ મકવાણાનું ઘર જોઈને ગદગદિત થઈ ગયા હતા. રાષ્ટ્રવાદને તેમજ ભાજપને વરેલા ગામમાંથી 400માંથી 368 ભાજપની મત મળ્યા હતા. આખા ગામમાં ઉજવણી જેવો માહોલ જોવા મળ્યો હતો. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI.